નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ અઢાર પાંચ બે હજાર વાર થઈ ગયો શનિવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝા માર્કેટમાં મિત્રો ફરી એકવાર આપણને મિત્રો જીરો અને વરીના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી રહી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવની પહેલાં મિત્રો ખાસ મિત્રો ચેનલમાં નવા આવે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઊંઝામાં સૌપ્રથમ ઝીરોની વાત કરીએ તો ઝીરોનો નીચો ભાવ ચાર હજારથી ઓછો ભાવ છ હજાર ચારસો રૂપિયા સુધી. વરિયાળી એક હજાર દસથી છ હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી. ઈસબગુલ છવ્વીસો ચાલીસથી બત્રીસો ને ત્રીસ રૂપિયા સુધી. તલ છવ્વીસો એકવીસથી છવ્વીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મેથી એક હજારથી એક હજાર રૂપિયા સુધી. સુવા ચૌદસો રૂપિયાથી ઓગણીસો ને એંશી રૂપિયા સુધી. અને અજમો એક હજાર ત્રેસઠથી પાંત્રીસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટ બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.